અમદાવાદમાં જશોદાનગરમાં રોડ પર દુકાનોના ડિમોલિશન કરવા ગયેલી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની એસેટેડ વિભાગની ટીમ પર સ્થાનિકો હુમલો કર્યો છે. આ ઘટનાની જાણ પોલીસને કરાતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. આ દરમિયાન ડિમોલિશનની કામગીરી વિરોધમાં એક મહિલાએ આત્મવિલોપનનો પ્રયાસ કરાતા તેની સારવારથી હોસ્પિટલ ખસેડાઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદ શહેરના જશોદાનગરની જયશ્રી સોસાયટી નજીક એએમસી ટીમ ડિમોલિશન કરવા ગઈ હતી. આ દરમિયાન એક મહિલાએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો છે. વેપારીઓ બેનરો સાથે એએમસી સામે સૂત્રોચ્ચારો કરી રહ્યા છે. સ્થાનિક વેપારીઓ આરોપ લગાવતા કહ્યું કે એએમસી અને ડિમોલિશનના નામે હેરાન કરે છે, 2-2 લાખ રૂપિયા માંગો છો, મોટા મોટા અધિકારીઓ પૈસા માંગે છે. મહિલા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. તો બીજી તરફ આ ઘટના બાદ જશોદાનગરના સ્થાનિકોએ રોષે ભરાઈને એએમસીની ટીમ પર પથ્થરમારો કરીને ગાડીના કાચ તોડ્યા હતા. આ ઘટના વધારે મોટી ન બને તે માટે પોલીસ કાફલો ઘટના સ્થળે ખડકી દેવામાં આવ્યો છે.
આ દુકાન તોડવા માટે પહેલાં 2-3 વખત તોડી નાખ્યા ને એમ કહે છે કે અનલીગલ છે. અનલીગલ હોય તો ખૂબ આ એકલાને થોડી હોય. તો અમે લોકોએ ના પાડી તો જે દુકાનના માલિક છે એના અંદર પૂરી દીધા, બરાબર. ને પછી એમ કીધું કે આ દુકાનો ખાલી કરો. દુકાનવાળા જે ભાઈ છે એને એમ કીધું કે તમે કાલે આવ્યા હતા ને આજે દુકાન તોડવા આવી ગયા. અરે મને 1-2 દિવસનો ટાઈમ તો જોઈએ ને. પછી આ લોકો ઉપર ચડી ગયા ગાડી દુકાન તોડવા માટે. પછી એની ઘરવાળી અંદરથી બહાર આવી તો કેરોસીન નાખીને આગ લગાવી લીધી, બરાબર. ને પછી એને એમ કીધું કે સાહેબ બહાર ના નીકળવા દીધા, તો એનો ઘરવાળો ને દિયર બધા આવ્યા તો એને બચાયા. હવે મ્યુનિસિપાલિટીવાળાઓ એમને મારવા, જે વ્યક્તિ બોલવા આવે ને એને મારવા મળી જાય.
આ બાબતે મ્યુનિસિપલ કોર્પોરેશનને જાણ હશે કેટલી દુકાનો છે, પણ આ બેનની જે દુકાન છે એ કરિયાણાની દુકાન હતી અને અગાઉ એકાદ વર્ષ પહેલાં પણ એનું ડિમોલેશન કરવામાં આવેલું હતું, જેના આવેશમાં આવી અને આ બેને આ પગલું ભરેલું છે. હાલમાં નર્મદાબેન રમેશભાઈ કુમાવત, જેને ઈજા થયેલ હોય, એલજી હોસ્પિટલમાં દાખલ હોય, સારવારમાં હોય, જેની જાણવા જોગ એન્ટ્રી કરી અને આગળ જે કાંઈ ગુનાહિત બનતું હશે તે બદલ કાર્યવાહી કરવામાં આવશે.
સ્થાનિક લોકોએ દાવો કર્યો છે કે એએમસીની ટીમ આવી ત્યારે અમે તેમની પાસે સમય માંગ્યો, પરંતુ અમારું કોઈ સાંભળ્યું નહીં. તેમણે તોડવાનું ચાલુ જ રાખ્યું. અમને આગળથી કોઈ નોટિસ આપી નથી અને ડાયરેક્ટ આવીને તોડવાનું ચાલુ જ કરી દીધું અને અમને લેખિતમાં કાંઈ આપ્યું નથી. અમને થોડો સમય આપો તો સામાન કાઢી લઈએ. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.